પમ્પિંગ ચાલુ કરો, તળાવોમાં પાણી ચાલુ કરો.
સરકારને આ આંખે નહીં દેખાતું? રાજકારણ રાજકારણની રીતે કરો.
એમનામાં એક ઘૂસી ગયું છે. આ લોકોએ આપણાને વોટ નથી આલ્યા, પાણીના લીધે એક રાજનીતિક કરે છે.
એટલે સરકાર શ્રી કાન ખોલીને સાંભળી લે કે આ ખેડૂતોની વેદના છે, એટલે સરકાર બદલો લે એવું મને દેખાઈ રહ્યું છે.
હનુમાન દાદાને વિનંતી છે કે વાયુ વેગે ગાંધીનગર જઈને ગુજરાત સરકારને, મુખ્યમંત્રીને, સિંચાઈ મંત્રીને સદબુદ્ધિ આપે.
કેમ ડોડો ખોદો સરકારને કે તમે ખેડૂતોને કેમ હેરાન કરવા? પાણી તો મારા નાશની ભેટ છે.
હાલમાં મારે પાણીની જરૂર છે.
નેતા પણ banaskantha ના એવું બોલેલા છે કે તમને ઉનાળાનો તળાવોમાં અને સુજલામ સુફલામમાં પાણી મળી રહેશે. પમ્પિંગ ચાલુ કરો, તળાવોમાં પાણી ચાલુ કરો, તળાવોમાં પાણી ચાલુ કરો, તળાવોમાં પાણી ચાલુ કરો. જય જવાન જય કિસાન.
હમારી માંગે પૂરી કરો, હમારી માંગે પૂરી કરો. સુજલામ સુફલામ ચાલુ કરો, સુજલામ સુફલામ
ચાલુ કરો. ચોગા પમ્પિંગ ચાલુ કરો, સુજલામ સુફલામ ચાલુ કરો, સુજલામ સુફલામ ચાલુ કરો, સુજલામ ચાલુ કરો, ચોગા પમ્પિંગ ચાલુ કરો.
હમારી માંગે પૂરી કરો, હમારી માંગે પૂરી કરો. સુજલામ સુફલામ ચાલુ કરો, સુજલામ સુફલામ ચાલુ કરો.
હમારી માંગે સુજલામ સુફલામ ચોગા પમ્પિંગ સુજલામ સુફલામ સુજલામ સુફલામ
પૂરી કરો, ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો. ખેડૂત એકતા જિંદાબાદ, ખેડૂત એકતા જિંદાબાદ.
સુજલામ સુફલામ તળાવોમાં પાણી તળાવોમાં પાણી
ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો.
ખેડૂતનો મેઇન આધાર પાણી છે. એનો ઘાસચારો, પશુપાલન, આ ખેતી, એંસી ટકા આપણો દેશ ખેતી પ્રધાન છે. અને આવા આકરા સમય અત્યારે પાણીના તંગીમાં આજે સુજલામ સુફલામના ખેડૂતો જે હેરાન થઈ રહ્યા છે, પાણી વગર એમનો પાક બળી રહ્યો છે. સરકારને આ આંખે નહીં દેખાતું? બધું જોઈ રહી છે. અને રાજકારણ રાજકારણની રીતે કરો, ભલે જીત્યા છો, સત્તામાં છો તો એનો સદુપયોગ કરો, પણ આવી રીતે બદલાની ભાવનાથી એકબીજા ખેડૂતોને લાગી રહ્યું છે કે આવા હેરાન મત કરો, નહીંતર જેવો દીવો કરશો ને એવું પરિણામ આવશે. આગલા સમયમાં બધાને ભોગવવું પડશે, ભલભલા આયા ને ભલભલા જતા રહેશે. એટલે આ સત્તામાં ટકી રહેવા માટે થઈ અને ખેડૂતના તાતને હેરાન ના કરો ને તાત્કાલિક પાણી આપો બસ. ખેડૂતો આક્રોશમાં છે એટલે ખેડૂતોને એ જ દેખાઈ રહ્યો છે. પક્ષ તો કોઈ પણ આવી શકે, સત્તામાં તો જેણે જેવો દીવો કર્યો હશે એવું જ પબ્લિક એને અનુસરવાની છે ને એવું કરવાનું છે. પણ સત્તામાં રહીને ખેડૂતોને જે હેરાન કરે છે ને એનું પરિણામ પછી ખેડૂતો એને આપે છે.
આજે અમે ચોગામ પમ્પિંગ સ્ટેશને અડતાલીસ કલાક બાદ અહીંયા અમે આંદોલન ઉપર ઉપવાસ ઉપર બેસવા માટે આવ્યા છીએ. સરકાર ઊંઘતી હોવાથી આ સરકાર banaskantha માં લોકસભાની સીટ ગુમાવ્યા પછી banaskantha ના લોકોની બદલો લેવાની નીતિ રાખી અને આ સુજલામ સુફલામ કેનાલ બંધ કરેલી છે. એમને હજી સુધી મતભેદ નીકળ્યો નથી, એમનામાંથી એમનામાં એક ઘૂસી ગયું છે. આ લોકોએ આપણાને વોટ નથી આલ્યા. અમે આટલા બધા વોટ ના આલ્યા હોત ભાજપવાળાને તો ભાજપના આટલા વોટ ક્યાંથી આવત? આ લોકોને ઓનલી ફોર પાણીના લીધે એક રાજનીતિક કરે છે. આ રાજનીતિક કાયદેસર હોવી ન જોઈએ. ખેડૂતોને કોઈ પણ સંજોગોમાં પાણી આપવું જોઈએ. આ સરકારે બદલાની ભાવના રાખ્યા સિવાય ચૂંટણી પત્યા પછી કોઈ મતભેદ હોતો નથી અને અત્યારે સરકારશ્રીને ખેડૂતોની વેદના સમજી અને પાણી આપવું જોઈએ, એ જ મારી વિનંતી. ભેદભાવ ભૂલી અને સુજલામ સુફલામમાં પાણી નાખે એ જ અમારી અપેક્ષા.
સરકારશ્રીને નમ્ર વિનંતી કે અમારા ચોગા પમ્પિંગ સ્ટેશને અત્યારે બંધ કરેલું છે, એના લીધે પાક બળેલો છે. એના અનુસંધાને અમે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપેલું હતું, પણ હજી સુધી અમારું ચાલુ થયેલું પમ્પિંગ સ્ટેશન નથી. એના અનુસંધાને અત્યારે ચોગા પમ્પિંગ સ્ટેશને હજારોની સંખ્યાની ખેડૂતો ધરણા ઉપર બેઠા છે. સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે ખેડૂતોએ સરકારશ્રીને ઉમેદવાર જીત્યો હોય અને વોટ આપેલો હોય ત્યારે જીત્યો હોય અને એને ખેડૂતોએ વોટ આપેલો હોય એટલે સરકારને વોટ આપેલા છે એવું માનતો હોય કે વિરોધ પક્ષને વોટ આપ્યો છે, વિરોધ પક્ષને વોટ આપ્યો હોય તો એ સત્તા ઉપર હોય. એટલે સરકારશ્રીને અમે કહેવા માગીએ છીએ કે અમારા ખેડૂતોના વોટ મળેલા છે. અમારી માગણી છે કે તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન તાત્કાલિક છ પંપ ચાલુ કરી અને સુજલામ સુફલામમાં પાણી નાખો. જ્યાં સુધી ચાલુ નહીં થાય ત્યાં સુધી આ ધરણા ચાલુ છે રહેશે. એટલે સરકારશ્રી કાન ખોલીને સાંભળી લે કે આ ખેડૂતોની વેદના છે અને અમારું ચોગા પમ્પિંગ સ્ટેશન એક મહિના માટે પાણી આપો એવી મારી માગણી છે. હવે અત્યારે ધગધગતા તાપની અંદર હજારો ખેડૂતો એકઠા કર્યા છે, અમે માગણી કરી છે, છતાં પણ આવી પરિસ્થિતિ ઊભી થઈ છે. એટલે સરકાર બદલો લે એવું અમને દેખાઈ રહ્યું છે. સરકાર વિચારીને ખેડૂતોનો બદલો લે, કારણ કે ખેડૂતોએ વોટ આપ્યા છે ત્યારે સત્તા ઉપર બેઠી છે.
આજે આ માલસન બ્રાન્ચ કેનાલની અંદર હનુમાન જયંતિના દિવસે યજ્ઞ યોજવામાં આવ્યો છે. ખાસ કરીને વાયુ હનુમાન દાદાને વિનંતી છે કે વાયુ વેગે ગાંધીનગર જઈને ગુજરાત સરકારને, મુખ્યમંત્રીને, સિંચાઈ મંત્રીને સદબુદ્ધિ આપે અને આ વિસ્તારના લોકોએ, ખેડૂતોએ કરોડો રૂપિયા ખર્ચીને બિયારણના, ડીઝલના અને અહીંયા જ્યારે બાજરી, રજકો જેવા ખેડૂતોને જે પશુપાલન નિર્ભર થાય એના માટે જે ખેતી કરવામાં આવી, પિયત કરવામાં આવ્યું છે. સો સરકારને પાણી નહોતું આપવું તો મહિના પહેલા જાહેર કરી દેવું હતું કે અમે ઉનાળામાં પાણી નથી આપવાના, કોઈ ખેડૂતો સિંચાઈ કરતા નહીં. પણ સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી, ભાજપના નેતાઓ દ્વારા જાહેરાત કરવામાં આવી કે પાણી આપવામાં આવશે ત્યારે ખેડૂતોએ પિયત કર્યું છે. અને હવે અડધી સિઝને અત્યારે છેલ્લા દસ દિવસથી પાણી બંધ કરવામાં આવ્યું છે. કોંગ્રેસની સરકાર હતી, અહીંયાના ધારાસભ્ય હતા કોંગ્રેસના હતા, સાત વર્ષમાં ક્યારે ઉનાળામાં પાણી બંધ કરવામાં ના આવ્યું. અને આ પેટા ચૂંટણીની અંદર સરકારે વચનો આપ્યા, મુખ્યમંત્રીથી મંત્રીથી લઈને ભાજપના આગેવાનો કે તમારો વિકાસ કરશો, આ વિકાસને વિનાશ તરફ લઈ જઈ રહ્યા છે. આજે કરોડો રૂપિયાનું નુકસાન ખેડૂતોને જઈ રહ્યું છે. એટલે હું તો આપ હનુમાન દાદાને વિનંતી કરું, વાયુ વેગે ગાંધીનગર જાઓ, સરકારને સદબુદ્ધિ આપો, નકા આ વિસ્તારના ખેડૂતોની હાય આ સરકારને ક્યાં છોડવાની નથી. પહેલી ગઈ વખતે લોકસભાની ચૂંટણી હતી તો પાણી આપ્યું. આનંદીબેન મુખ્યમંત્રી હતા, પંચોતેર મીટર જ્યારે ડેમની સપાટી હતી ત્યારે પણ ઉનાળામાં પાણી આપ્યું, ત્યારે અત્યારે ડેમની સપાટી પણ ડબલ છે, તો શા માટે અન્યાય કરો છો? હવે તો આ વિસ્તારના લોકોએ તમને ધારાસભ્ય તરીકે બંને વિસ્તારમાં ચૂંટણી મૂક્યા તો પણ શા માટે અન્યાય કરી રહ્યા છો એ ખબર નથી પડતી. હું આપના માધ્યમ સરકારને, મુખ્યમંત્રીને બે હાથ જોડીને વિનંતી કરું છું, મહેરબાની કરીને આ વિસ્તારના ખેડૂતોને હાય ના લેશો, નુકસાન ના કરશો. અત્યારે ઘાસચારો બળી રહ્યો છે, જો એક બે દિવસમાં પાણી ના મળ્યું તો કરોડો રૂપિયાનું આ વિસ્તારના ખેડૂતોને નુકસાન થવાનું છે. તમને હારા માટે લાયા હતા, કોકને નુકસાન કરવા માટે નતા લાયા. અને જો હું તો કહું છું, તમે ભાજપના ચૂંટાયેલા ધારાસભ્યોને તમને આ વિસ્તારમાં પાણી ના આપતા મુખ્યમંત્રીની ઓફિસની બહાર ધરણા કરો. ગમે તે પક્ષનો મુખ્ય, મારા પક્ષનો હોય તો પણ મારા વિસ્તારના લોકોના હિત માટે કઈ સરકાર સામે લડવું પડે, લડવું પડે. બેસી જાઓ, કેમ નથી બેસતા? અને તમારામાં જો તાકાત હોય ત્યાં મુખ્યમંત્રીની ઓફિસની બહાર બેસવાની તો કેજો, અમે બધા પણ ખેડૂતો ત્યાં આવશું તમારા સપોર્ટની અંદર, કે આ વિસ્તારના લોકોના માટે કોંગ્રેસ ભાજપ ના આવવું જોઈએ. એ માટે સરકારને વિનંતી છે, અને જો અહીંયાના લોકપ્રતિનિધિઓને પણ વિનંતી છે કે તમને જે લોકોના કલ્યાણ માટે ચૂંટીને મૂક્યા છે, માત્ર આંગળીઓ ઊંચી કરવા માટે નથી મૂક્યા, તો તાત્કાલિક ધોરણે પાણી છોડાવો. એ સૌને હનુમાન દાદા આજના દિવસે સદબુદ્ધિ આપે. એ
પાણી નહીં છોડવામાં આવે તો કોંગ્રેસ શું કરશે?
આગામી સમયમાં પાણી નહીં છોડવામાં આવે તો હાલમાં જ્યાં પણ સરકારનો કાર્યક્રમ આ વિસ્તારોમાં હશે ત્યાં અમે એનો ઘેરાવ કરશું.
છેલ્લા ઘણા દિવસોથી banaskantha જિલ્લામાં નર્મદા કેનાલમાં સિંચાઈનું પાણી બંધ કરવામાં આવ્યું છે, ત્યારે ગઈકાલે રાજ્યના મુખ્યમંત્રીશ્રીને પત્ર લખી રજૂઆત કરી છે અને માગણી કરી છે કે ઉનાળાના સિઝનની અંદર ખેડૂતો બાજરી, જુવાર તેમજ પોતાના પશુપાલકને નિભાવવા માટે લીલા ઘાસચારાનું વાવેતર કરતા હોય છે. આ સમય દરમિયાન પાણી બંધ કરી દેવું એ યોગ્ય નથી. banaskantha જિલ્લાના મોટાભાગના લોકો ખેતી અને પશુપાલક વ્યવસાય સાથે સંકળાયેલા હોવાથી નર્મદાની બ્રાન્ચ કેનાલને માઇનર કેનાલ તેમજ સુજલામ સુજલામ સુફલામ કેનાલોમાં તાત્કાલિક સિંચાઈનું પાણી છોડવામાં આવે એવી માન્ય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી.
મારી નમ્ર વિનંતી સાહેબ, પાણી વગેરે અમારા ઢોરા અમે બધું અત્યારે વખો છે ઉનાળાનો, બરાબર? અમને વધારે તો તમે ના આલો, પણ એક મહિનો પાણી અમે ધર્મના વિનંતી કરીને તમને કહેશો, એક મહિનો પાણી આલો, ન કે અમારે ગામ શિરવાડાના ખેડૂતો તમામ ખેડૂતોને ખૂબ વખો છે, આજુબાજુ ગામના બધાને લોકોને વખો છે.
આજુબાજુના ગામડાના
તો સાહેબ આટલી અરજી અમે કરે છે.
જે કે આજુબાજુના ગામડાને પાણી નથી, તેરવાડા, શિરવાડા, જાખેલ, મોડલા, પાદર, જોટાડાને પાણી મળતું નથી અને ઢોરાને ઘાસચારો અત્યારે હુકાબા મળ્યો છે. ઢોરા પશુપાલનને માથે જીવન છે. ખેડૂતને એવો ત્રાસ છે કે પશુપાલન ન હોય તો માણસ ન હોય અને અનાજ પણ તો રહેવા ખાવા અનાજ ન રહે, કારણ કે અમારું જીવન બધું એના માથે છે. એટલે વિનંતી કરું છું સાહેબને કે નમ્ર વિનંતી છે કે પાણી તમે તાત્કાલિક છોડો, વીસ દાડા પચીસ દાડા પાણી છોડો તો અમારે ઢોરોને ઘાસચારો મળે, ન કે ઢોરોને ઘાસચારો નથી અને ઢોરા ડેરી બંધ થઈ જશે.
પાણી બરોબર બાજરીની જરૂર હતી અને સરકાર કે પાણી લે ભાઈ બંધ કરી નાખો ખેડૂતોનું. ચમ ડોડો ખોદો સરકારને કે તમે ખેડૂતોને ચમ હેરાન કરવા હોય છે? કોઈ પાણી તમે વેચાતું લાવ્યું નથી. પાણી તો મારા નાશની ભેટ છે. કોઈ રાજકારણી કે મુખ્યમંત્રી કોઈ પાણી વેચાતું નથી લાવ્યું. આ તો મારા ના સ્વામી મેઘરાજા વર્ષો છે એનું ભરેલ પડ્યું છે. એટલે હાલો ન કે હત્યા તમારા લોસા નીકળી જાય છે ભાજપ સરકારના તમારા. કોઈ તમે એકે ભાજપી નેતા કોઈ પાણી વેચાતું લાવ્યું નથી અને ખેડૂતોનો તમને ત્રાસ લાગશે. એક બાજુ પશુધન ખલાસ થઈ જાય છે, એક બાજુ સરકાર કે અનાજની અછત પડશે. જો અનાજની અછત પડશે, પાણી વગર અનાજ થવાનું નથી. કોઈ ખેતરમાં કોમ્પ્યુટરમાં અનાજ પાકવાનું નથી, કોઈ કોમ્પ્યુટર બજારવાળા અનાજ ખાવાના નથી. પેદા અનાજ કરાવે ખેડૂત, તો ખેડૂતની શું કેમ ભાઈ તમે લોહી પીવો છો? તમારે હાલવો હોય તો વેળા સતો હાલો અને ના હાલવો હોય તો સોગા પમ્પિંગ ધરણ કરવાથી. અને banaskantha જિલ્લામાં કોઈ ખેડૂત ભાજપનો નેતો ખેડૂતના ગામમાં પહેવા નથી જવાનો.
હાલમાં મારે પાણીની જરૂર છે અને આ પોણેદાર નેતા છે એણે કીધું હતું કે તમારે સુજલામ સુફલામમાં પાણી ચાલુ રહેશે, હાલ જે પોણીદાર નેતા છે એ ચૂપાઈ ગયા છે, કારણ કે અહીંયાને વિધાનસભામાં બેવા નથી હાલતા કે કોઈ ખેડૂતોથી બીએ છે કે કોઈ બીજી કોઈ કારણથી બીએ છે, એ કોઈ પણ ઉલ્લેખ કરતા નથી. અને બધા છે નેતા એકબીજાનો ચૂપચાપ રાખે છે. તો હાલની બેઠેલી સરકાર છે એ કોણ ખોલીને સોંભળી લે કે જો અમારે સુજલામ સુફલામમાં પાણી ન આલ્યો તો અમે આંદોલન કરશો અને એની તમામ જવાબદારી સરકારની રહેશે. અને વોટ મોંઘવા આવશે તારે પણ એને કોણ ખોલીને સોંભળી લે તારે હોમાં અમે ખેડૂતો થવાના છો. એટલે અમારે સુજલામ સુફલામમાં તાત્કાલિક પાણી નોખે અને મારે બાજરીઓ બળે છે એ બચાવે, એ માટે કરીને અમે ઘાસચારાનો પણ બચાવ થાય એટલે પશુપાલન સારી રીતે થઈ શકે એ માટે કરીને અમે હાલ ધરણા નાખ્યા છે.
પોણીદાર નેતા કયા?
પાણીદાર તમામ પાણીદાર ભાજપના નેતા છે. ભાષણમાં એ કહે છે કે પાણીદાર નેતા છે, પાણીદાર નેતા છે, પાણીદાર છે ક્યાં?
ચોગા પમ્પિંગ સ્ટેશન બંધ કર્યું છે, અમારી બાજરી બળેરી છે, એના અનુસંધાને અત્યારે અમે આવેલા છે. સાહેબશ્રીને રજૂઆત કરી છે, આવેદનપત્ર પણ ઉલ્લેખ કરેલો છે કે તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરી, પાંચ કે છ પંપ ચાલુ કરી અને તળાવમાં અને સુજલામ સુફલામમાં પાણી નાખે એના માટે રજૂઆત કરી છે. સાહેબશ્રીને કીધું છે કે તાત્કાલિક અમને આનો જવાબ મળવો જોઈએ અને ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ થવું જોઈએ. એની અંદર એવો પણ ઉલ્લેખ કર્યો છે કે અમારું ચોગા પમ્પિંગ તાત્કાલિક ચાલુ નહીં થાય તો અમારા ખેડૂતો નિર્ણય લેશે અને ચોગા પમ્પિંગ સ્ટેશને ધરણા કરશે અને આંદોલન કરશે. એટલે સરકાર શ્રી કાન ખોલીને સાંભળી લે કે તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરે અને અમારી બાજરી બળે છે એને બચાવે અને સુજલામ સુફલામમાં પાણી ચાલુ કરે. પાણી વગર બાજરી બળેરી છે. સરકારશ્રીએ જાહેરાત કરેલી હતી શિયાળાની અંદર, મુખ્યમંત્રી સાહેબ બોલેલા હતા કે તમને પૂરતું પાણી મળી રહેશે. અમારા અમારા નેતા પણ banaskantha ના એવું બોલેલા છે કે તમને ઉનાળાનો તળાવમાં અને સુજલામ સુફલામમાં પાણી મળી રહેશે. એના અનુસંધાને અમે બધે વાવેતર કરેલું છે, અત્યારે વાવેતર બળેલું છે. અમારા નેતાઓને પણ કહેવા માંગીએ છીએ, banaskantha ના નેતાઓને, કે તમે બોલ્યા છે એ વર્તો, અમારું પાણી આપી જો, ન કે અમારા વિસ્તારની અંદર એક પણ નેતા કોઈ પણ ગોમનો મિટિંગ નહીં કરી શકે, કારણ કે અમારા દોવા છે પાણી અને તમારે દોવા સત્તા, અમારું પાણી આપો એ તમારી માગણી છે.